ટ્રાફિક પોલીસ જવાનોને સન ગ્લાસ વિતરણ. રાજ્યમાં કાળઝાળ ગરમીએ માઝા મૂકી છે અને ગરમીનો પારો 40 ડિગ્રી ઉપર જોવા મળી રહ્યો છે ત્યારે ખડેપગે ટ્રાફિકનું નિયમન કરતા ટીઆરબી જવાનો, ટ્રાફિક પોલીસ કર્મીઓ ગરમીની પરવા કર્યા વગર પોતાની ફરજ બજાવી રહ્યા છે તે ખરેખર સલામને પાત્ર છે. અરોવા ફાઉન્ડેશન અને સ્વાસ્થ્ય ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના જવાનો તથા ટીઆરબી જવાનોની આંખોની સુરક્ષા માટે સનગ્લાસ આપવામાં આવ્યા હતા, જેથી સતત તાપમાં તેઓની ફરજ સાથે તેમનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને મહદ અંશે તેમની આંખો પણ આ ગરમીના તાપથી બચી રહે. આ કાર્યક્રમમાં ડીસીપી ટ્રાફિક વહીવટ, ડીસીપી ટ્રાફિક પૂર્વ, ઓસીપી A અને ડી ડિવિઝન તથા પીઆઈ અને પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.